Patan માં સાયબર ગઠિયાઓએ લોકો સાથે છેતરપિંડી કરવા માટે હવે સરકારી યોજનાઓને ટાર્ગેટ કરી છે. સિદ્ધપુરમાં માતૃવંદના યોજના અંતર્ગત 4 લાભાર્થીઓ સાયબર ફ્રોડનો ભોગ બન્યા છે કે જેમાં ફોન પેથી સહાય કરવાની લાલચમાં લાભાર્થીઓના ખાતામાંથી 30,000 ઉપડી ગયા, જે બાદ ભોગ બનેલા 4 લાભાર્થીઓ સાયબર ક્રાઇમમાં અજાણ્યા સાયબર ફ્રોડ શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા અલ્કેશ જોડાયા છે. અલ્કેશ, એક પછી એક જે સાયબર ઠગના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, કંઈક ને કંઈક નવી યોજનાઓ બનાવી રહ્યા છે લોકોને છેતરવા માટે. અહીંયા ફોનપેથી જે રીતે છેતરવામાં આવ્યા લોકોને, શું વિગતો છે તેને લઈને?
માનસી, ચોક્કસ જે રીતે ભારતમાં અત્યારે સાયબર ફ્રોડના જે કેસ ખૂબ જ વધી રહ્યા છે, અલગ અલગ રીતો અજમાવવામાં આવે છે. સાયબર જે એપ્લિકેશનો છે એ પણ ડાઉનલોડ કરી રહ્યા. ત્યારે એક વધુ ઘટના Patan માં બની છે, જેમાં સિદ્ધપુરમાં જે માતૃવંદના યોજના અંતર્ગત જે મહિલાઓ હતી, સગર્ભા મહિલાઓ, એ લોકોના કંઈક ઓનલાઈન રજીસ્ટ્રેશન થયા હતા અને એને લઈને જે સાયબર ગઠિયા હતા એમને સરકારી યોજનાને પણ હવે ટાર્ગેટ કર્યો છે. અને સરકારી યોજના અંતર્ગત એમને જે મહિલા હતી એના પતિને ફોન કર્યો અને કીધું કે તમારે ભાઈ સગર્ભા યોજના અંતર્ગત જે રીતે લાભ પડવાનો છે એને એ રીતે ફોન પે કરો, અને નંબર આપતા ફટાફટ એક એના ખાતામાંથી પૈસા પડ્યા. એમ લગભગ 4 જેટલા લોકો ભોગ બન્યા છે. અંદાજે 30,000 જેટલો જે કહેવાય ને એ બેંકમાંથી ઉપડી ગયા છે. આમ અત્યારે સાયબર ગઠિયાઓ હવે નવો ટ્રેન્ડ અપનાવ્યો છે. જે સરકારી યોજનાઓ છે એ સરકારી યોજનાઓને આ સાયબર ગઠિયાઓ અત્યારે હાલ એન્કરેજ કરે છે. અને જે રીતે અત્યારે હાલ ફ્રોડના કિસ્સા વધી રહ્યા છે, અલગ અલગ રીતે બોલાવવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક ડિજિટલ એરેસ્ટની પણ હોય છે. અને આવી રીતના જે ઘટના ઘટી છે એને લઈને ચોક્કસ કહી શકાય કે હવે સરકારની જે એપ્લિકેશનો છે એમાં પણ ક્યાંક ને ક્યાંક સાયબર ગઠિયાઓને પોતાનો સકંજો જમાવ્યો છે. હાલ તો અત્યારે હાલ જે સાયબર ક્રાઇમ સેલ છે એમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને એની તપાસ થઈ રહી. જો પૈસા નહીં ઉપડ્યા હોય તો કદાચ પાછા મળી શકે એમ છે, પરંતુ આ એક સાયબર ક્રાઇમના જે એક્સપર્ટ છે એ લોકો માટે વધુ એક આ કહી શકાય એક નવી જે મોડસ ઓપરેન્ડી છે એના માટે પણ એ લોકોને વર્ક કરવું પડે એવું છે. જે રીતે અત્યારે સાયબર ફ્રોડના કેસ વધી રહ્યા છે, લગભગ કહી શકાય જાગૃતિઓ ખૂબ આવી છે. આપણે સરકારે એના ઉપર જે ટ્યુન બનાવી છે એ પણ હોવા છતાં પણ રોજ ને રોજ ક્યાંક ને ક્યાંક જે રીતે આ લોકો ભોગ બની રહ્યા છે એ ખરેખર આટલા બધા લિટરસી પીપલ છે. ચલો માની લો ક્યાંક ને ક્યાંક અભણ વ્યક્તિ હોય તો બરાબર, પણ જે ભણેલા ગણેલા છે એ લોકો કેટલો બધો ભોગ બની રહ્યા છે. વર્ષે દાડે લગભગ આ આંકડા કરોડોની રૂપિયામાં પહોંચી જાય એવા છે. માનસી જી.
ભોગ બનનારા જે 4 લોકો છે તેમનું શું કહેવું સામે આવ્યું, કઈ રીતે તેમને ફસાવવામાં આવ્યા અને આપના મતે શું હજુ પણ કેટલાય લોકો આની અંદર ફસાયેલા હોય કે કેમ, તેવી કોઈ વિગતો આપની પાસે?
માનસી, ચોક્કસ જે રીતે આ જે સગર્ભા જે મહિલા હોય એ લોકોનું રજીસ્ટ્રેશન કરવાનું આવતું હોય છે. એમાં જે એપ્લિકેશન હોય છે એ એપ્લિકેશનમાંથી ક્યાંક ડેટા લીક થયો હોય છે અને એના કારણે જ આ ઘટના ઘટી છે. જો કે તપાસ કરવા માટે ખૂબ જ કઠિન લાગે છે, કારણ કે આ નવી મોડસ ઓપરેન્ડી ઊભી થઈ છે કે સરકારી યોજના થકી આ જે વાત કરવામાં આવી છે. અત્યાર સુધીમાં તો 4 જણાએ ફરિયાદ નોંધાવી છે, પણ ક્યાંક ને ક્યાંક હજુ જો આ લોકો સારું કર્યું કે જે 4 જણા જાગૃત બનીને ફરિયાદ નોંધે, જેથી કરી બીજા લોકોને પણ ક્યાંક ને ક્યાંક એ લોકો ચેતી જાય. પરંતુ આ જે યોજનાઓ છે એ યોજનાઓમાં સરકારે એની સામે જે કરવું જોઈએ, સારું એવું કામ કરવું જોઈએ, સાયબર એક્સપર્ટની મદદ લઈને આવી યોજનાઓ જે લીક ના થાય એના માટે ખૂબ જ પ્રયત્ન અને મહેનત માંગી લેવું છે. જી માનસી.
બિલકુલ અલ્કેશ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ.